રવિવારના રોજ કોઠારા મુસ્લિમ જમાત ખાતે મધ્ય અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અબડાસા દ્વારા પ્રથમ વખત શૈક્ષણિક સન્માન દીની તથા દુન્યવીનો કાર્યક્રમ સૈયદ હાજી સુલતાન શાહ બાવા સાહેબ કોઠારાની અધ્યક્ષતા હેઠળ રાખવામાં આવેલ હતો, જેમાં ફરઝંદે મુફ્તી આઝમ કચ્છ સૈયદ હાજી અમીન શાહ બાવા સાહેબ અને સૈયદ હાજી સલીમ શાહ બાવા સાહેબની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સાથે હાજી હુસેનભાઈ હિંગોરા, અબડાસા પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાબ્દિક સ્વાગત સમિતિના પ્રમુખ હાજી સેલામાબાદભાઈ પડિયારે કર્યું હતું. ત્યારબાદ સૌથી પહેલા સન્માન સૈયદ હાજી સુલતાન શાહ બાવા સાહેબ, સૈયદ હાજી અમીન શાહ બાવા સાહેબ અને સૈયદ હાજી સલીમ શાહ બાવા સાહેબનું શાલ અને સન્માન પત્રથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રણ ઇદારા, એક નલિયા, બે રામપર અબડા, ત્રણ કેરવાંઢનું પણ સન્માન પત્રથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટોટલ એકસો સાડત્રીસ જેટલા તેજસ્વી તારલાઓનું સન્માનપત્ર અને સાથે દીની અને દુનિયાવીને લગતી કીટથી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ જેટલા દીનીમાં કારી, આલિમ અને અલીમાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૈયદ સાદતના આગેવાનો, વિવિધ મુસ્લિમ સમાજના પ્રમુખો, અખિલ કચ્છ મુસ્લિમ સમાજના આગેવાનો, અબડાસા મુસ્લિમ સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓના વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન મૌલાના મુસ્તાક હિંગોરાએ કર્યું હતું. કાર્યક્રમના અંતમાં કાર્યક્રમમાં હાજરી આપેલ તમામનો આભાર અબડાસા સુન્ની મુસ્લિમના હિતરક્ષક સમિતિના કારોબારી સભ્ય શ્રી મોહમ્મદ હુસેન આઈ હિંગોરા તરફથી માનવામાં આવ્યો હતો.
આપનું નામ અને પરિચય અને આજ- આજે શેનો પ્રોગ્રામ હતો?
મારું નામ પઢિયાર સાલેમ અહમદ હાજી આદમ, અબડાસા સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિનું અ, પ્રમુખ છું. આજે અમારો પ્રોગ્રામ હતો શૈક્ષણિક, જે છોકરાઓ દસમી, બારમી અને કોલેજ યા કોઈ શિક્ષક થયો, કોઈ ડિગ્રી લીધી હતી યા આલિમા, ફાજિલ, ધીની, એના માટે અમે પ્રોગ્રામ રાખ્યો હતો. આમ મુસ્લિમ સમાજ અબડાસાનો એક પહેલીવાર અમે પ્રોગ્રામ રાખ્યો હતો, સન્માનિત પ્રોગ્રામ. છોકરાઓનો ઉત્સાહ વધે, સમાજમાં પણ ઉત્સાહ વધે. અને મારો એક સંદેશ છે કે ભાઈ, હરકો તાલુકો, જે આપણા કચ્છના દસ તાલુકા છે, તો તાલુકા તાલુકા વાઇઝ આવા પ્રોગ્રામ રહેવા જોઈએ. અને આગલા વર્ષે અમારો વિચાર છે કે જેટલી પણ સમાજો છે, મુસ્લિમ સમાજ, એના માટે અમે ફરીવાર બીજી વાર પણ આવી રીતે શૈક્ષણિક પ્રોગ્રામ કરશું અને બધા તાલુકાવાળાને કહીએ છીએ કે આવી રીતે પ્રોગ્રામ ગોઠવો, છોકરાનો ઉત્સાહ વધે અને ધીની અને દુનિયાવી તાલીમ બેનું શિક્ષણ થાય એવું અમારો વિચાર છે.
મનોજભાઈ, કેટલા લોકોનું સન્માન કરવામાં આવ્યું?
અમે અહીંયા છોકરા એકસો પાંત્રીસથી ચાલીસ છોકરા હતા.
હા, આપનું નામ અને પરિચય.
મારું નામ હિંગોરા મુસ્તાક અહેમદ મુસા છે અને હું The Muslim Education and Welfare Society સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે પ્રોગ્રામ હતો અ, અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ આયોજિત પ્રથમ શૈક્ષણિક સન્માનનો પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામમાં વિવિધ સમાજના વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું, સન્માન સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક, અ, રાજકીય આગેવાનો અને સૈયદ સાદાત, ઉલમા એકરામ અ, વગેરેની ઉપસ્થિતિ ખાસ રહી હતી.
અને હર હર સમાજ છે એનું એનું એજ્યુકેશન એક ઝેવર હોય છે, એટલે આ બહુ મોટો પ્રોગ્રામ હતો અને હંમેશા આવા પ્રોગ્રામોથી જ સમાજને અને વિદ્યાર્થીઓને આગળ આવવાની કોશિશ થાય છે, માટે આવા પ્રોગ્રામ હંમેશા રાખવા જોઈએ.
આપનું નામ અને પરિચય અને આજે શેનો પ્રોગ્રામ હતો?
મારું નામ શૌકત સુમરા છે અને આજે અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા અબડાસાના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જે પ્રોગ્રામ હાજી સુલતાન શાહ બાવાના અધ્યક્ષસ્થાનમાં રાખવામાં આવેલો હતો. અને આ પ્રોગ્રામમાં સૈયદ હાજી અમીન શાહ બાવા તથા હાજી સલીમ શાહ બાવાની ખાસ ઉપસ્થિત રહી હતી અને તાલુકા શિક્ષણ અધિકારી શ્રી હુસેનભાઈ હિંગોરાની ખાસ ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને અમારો અબડાસા તાલુકામાં આ પ્રથમ પ્રોગ્રામ છે અને અમે હવે એવું વિચારીએ દર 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 વર્ષે આવા પ્રોગ્રામ રાખી કરીને અમારા સમાજના લોકોને તથા અન્ય સમાજના લોકોને શિક્ષણ માટે પ્રોત્સાહન મળે એના માટે અમે આવા અનેક ઘણા પ્રોગ્રામો કરશું. અને દર વર્ષે નહીં, અમે દર છ મહિને તાલુકામાં શિક્ષણનો વ્યાપ વધે એના માટે તમામ પ્રયાસો કરશું.